વિશ્વમાં એક એવી જાદુઈ નદી આવેલી છે જે અલગ અલગ પાંચ રંગ ધારણ કરે છે. વાત માનવી મુશ્કેલ છે, પણ એટલી જ વાસ્તવિક છે. Colombia માં 100 કિલોમીટર લાંબી અને 20 મીટર પહોળી કેનો ક્રિસ્ટલ નદી આવેલી છે. આ જાદુઈ નદી તેના પાણીનો રંગ બદલવામાં માહેર છે. દરેક નદી કંઈક વિશેષતા ધરાવતી હોય છે, તેમ આ જાદુઈ નદી વરસાદનું પાણી વરસતા જ તેનો રંગ બદલવાની વિશેષતા ધરાવે છે. આ નદી સેરેનિયા દે લા મસેરાના થઈને પસાર થાય છે. સામાન્ય દિવસોમાં તો આ નદીનું પાણી અન્ય નદીના પાણીની જેમ જ જોવા મળે છે, પણ જૂન કે જુલાઈથી નવેમ્બર માસ દરમિયાન આ નદીનું પાણી પાંચ રંગમાં બદલાઈ જાય છે. આ નદીનું પાણી ક્યારેક લીલું, લાલ, પીળું, કાળું અને બ્લુ રંગમાં જોવા મળે છે. પાંચ રંગમાં પરિવર્તિત થતી આ નદીને રિવર્સ ઓફ FiveColors અથવા તો લિક્વિડ રેઇનબોથી પણ ઓળખવામાં આવે છે. વાસ્તવમાં આ નદીમાં ક્લેવિગેરા નામે છોડ આવેલો હોવાને કારણે નદીનો રંગ બદલાતો રહે છે. વરસાદી માહોલમાં આ રંગ બદલતી નદીના અદ્ભુત નજારાને નિહાળવા પર્યટકોમાં આકર્ષણ બની રહે છે.